નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Jankari YouTube ચેનલમાં. ગુજરાતમાં હવામાન વિભાગે પંદર જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહી કરી છે અને વીસ જિલ્લાઓમાં યલો એલર્ટ આપ્યું છે. આ વિસ્તારોમાં કેટલા ઇંચ સુધીનો વરસાદ પડશે આ તમામ માહિતી જાણતા પહેલાં જો તમે ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને દરરોજના તાજા હવામાન સમાચાર મળતા રહે. ગુજરાતમાં ચોમાસું હજુ ખૂબ જ સક્રિય છે. હવામાન વિભાગે આજે રાજ્યના પંદર જિલ્લામાં ભારે વરસાદની આગાહી કરી છે, જ્યારે વીસ જિલ્લામાં યલો એલર્ટ જારી કરવામાં આવ્યું છે. ભાવનગર જિલ્લામાં ભારે વરસાદની આગાહીની સાથે ઓરેન્જ એલર્ટ જારી કરવામાં આવ્યું છે. આ ઉપરાંત હવામાન વિભાગે આગામી ત્રણ કલાક માટે આગાહી જારી કરી છે, જે રાજ્યના વિવિધ વિસ્તારમાં વરસાદની તીવ્રતા વિશે માહિતી આપશે. હવામાન વિભાગની આગાહી મુજબ આગામી ત્રણ દિવસમાં રાજ્યના ઘણા જિલ્લાઓમાં હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે, જ્યારે કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ પડી શકે છે. ખાસ કરીને બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ, દાહોદ, ખેડા, આણંદ, વડોદરા, ભરૂચ, સુરત, અમદાવાદ, સુરેન્દ્રનગર, બોટાદ અને ભાવનગરમાં ભારે વરસાદની આગાહી છે. આ જિલ્લામાં ભારે વરસાદની આગાહી છે, જેના કારણે નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાવાની સંભાવના રહેશે. ખેડા, આણંદ, વડોદરામાં પણ ભારે વરસાદની આગાહી છે, જેના કારણે ખેડૂતો અને શહેરી વિસ્તારમાં રહેતા લોકોને સાવધાની રાખવા સલાહ આપવામાં આવી છે. ભરૂચ, સુરતમાં વાવાઝોડું આવવાની શક્યતા છે, જેના કારણે નદીઓ અને નાળાઓમાં પાણીનો પ્રવાહ વધી શકે છે. આજે અમદાવાદ અને ગાંધીનગરમાં પણ ભારે વરસાદની આગાહી છે. શહેરી વિસ્તારમાં પાણી ભરાવાની સંભાવના રહેશે. સુરેન્દ્રનગર, બોટાદમાં પણ ભારે વરસાદની આગાહી છે, જેના કારણે ખેતી અને રસ્તાઓ પર અસર પડી શકે છે. આ સાથે જ ભાવનગર પંથકમાં પણ ભારે વરસાદની આગાહીની સાથે ઓરેન્જ એલર્ટ જારી કરવામાં આવ્યું છે. આ વિસ્તારમાં વરસાદની તીવ્રતા વધુ હોઈ શકે છે. પાટણ, મહેસાણા, ગાંધીનગર, છોટાઉદેપુર, નર્મદા, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં આજે હળવોથી મધ્યમ વરસાદ પડવાની સંભાવના છે. આ વિસ્તારોમાં વરસાદની તીવ્રતા ઓછી રહેશે, પરંતુ સાવચેતી રાખવાની જરૂર છે.